ભારું પાડવું ની આ મેળો છે સભાવાળું. અને મારું મેળામાં ધૂણેલું કોઈ દાડો પોણી મારા દ્વારકાના નાથે નહીં જવા દીધું લ્યા. આ મારું શતો શત મારી માતાનું વેણ થાય કે જો મારું વેણ 100 વર્ષે ખોટું ના થતું હોય તો દુહા મારા અઢી પૂરા થાય. શું બોલું છું ભાઈ? શું થયું ભાઈ? વેણ કપાણું આનો ન્યાય કોણ આલશે? ચોહી ધણી.
નહીં કીધું છે ને.
હા, લાવો ન્યાય, લાવો માણસો લાવો, જેને ન્યાય આલવા એને માણસો જોવે ને ડોહા.
કીધું છે ને. બોલાવો, હા,
આગળ જો.
બોલાવો,
થોડો કમ બે હવે.
હા, ચમચમ હું માતા આવી.
માતાને ખબર હોય.
ફળવા વાળા ભુવાઈ ચમ કોઈ બોલતા નથી? ચમચમ હું આવી.
ખબર કે અમે તો છે એવું મારા હાથે આવે તો માતા તું મારી મારી કે
ખાલી પકડી કે
તો રોમશીડા નજીક હતી તો હાથમાં આવી નગર ગોતવી કાઢી જશે બાબા.
આમ કે તો માં હવે કે.
ભુવાને ચો આવડે છે?
હે?
ભુવાને ચો આવડે છે?
હા.
ભુવા જ મેલવાય આવી લ્યા ભાઈ, ના આવે એવું નહીં.
કોઈ ના મેળ પડે.
ભુવા કરે એ તો કોઈ કરતું જ નથી આટલા. મેલવાય આવે. પેલો ભાઈ આપણે હું કઈ જો 10,000 રૂપિયા લઈને જતા રહ્યા કાવતરું બચારાને કાઢી.
પણ એ તો જાળા જ રખડે છે એની પાસે. એમ થોડી ઘેર આવે.
તારા જેવાની ઓળખાણ મારી કે અમારે તો મહેન્દ્રભાઈ ઊભી રહે છે મારી પતા જે કરવું હોય કરે, અમને તો મજૂરી લેવા જાય તો ઊભી રહે મારી પછી અમને.
ચમ માતા એનું કારણ બોલો ભુવાજી, આ મેળો અભળા છે
મારી મારી તું કીધું કે હું મેળામાં કહેવાય છે, હવે માં તું કે હવે તું કહે છે.
ચડો હા, બોલું કે ના બોલું લ્યા?
બોલ માં.
હા,
બોલ્યા વગર જો ખબર પડશે મારી મારી, હે?
આ મારી સભા કહેતી હોય ગરધણીઓ જોઈ ગયા હોય ના હોય ના ગરધણીઓ લાવો લ્યા. ચલો જઈ ગયો.
તમે પેલા પેલી મગાવી.
તમે બે ની મેલી હોય મને કહેજો લ્યા, ખબર પડે આ મેળામાં કે તમે બે ની મને મેલી છે.
જે હોય હાસુ કહેજો એટલે એનો રસ્તો થાય.
હા એમ તમે કોઈની મેલી હોય તો મને કહેજો કે તું માતા દાદી આવું કીધું હોય તો કહેજો, આ મેળો હંભળાય. કાલ હવે બાવીસી પરગણે વાત થાય છે ભાવાળો.
વાત રાઈટ છે.
હા,
સાચી વાત છે ને પણ સાચી વાત.
મારે ઘેર નહીં ફરવાનું.
ખરી વાત છે.
મેલી હોય તો બોલજો ભાઈ.
હા.
માતાનો બદલો ના થાય.
સંતગાયા મિલી કો.
તમે મેલી છે મને? કોઈ માનતા માની હોય તો હાસુ બોલજો, નકર હું કીધા વગર રહ્યું નહીં પાછી. હા? આ બે બેઠા એના લીધે હું માતાજી હોય જીવન ડોહા મારો દોઢ થાય. આ ભર્યા મેળા બોલું છું પાછી.
સેડો.
હા, આ શતનું વેણ થાય, વભળજો વાત જેટલા આવે કલમ કપોણી કે હજુ શતનું વેણ થાય
સેડો. સે સે.
છે ના? વારસાઈ લાગે કે ના લાગે?
લાગે લાગે.
હા, હાલ તો અમને ઓળખું ને, કને ઓળખું ભાઈ? હાલ હું માતા ઓળખું કને? વારસાઈ તો લાગે કે ના લાગે ભણા? હા, ભુવા કેટલા લાયા? તમને પૂછું છું, ભુવા લાયા?
લાયા.
હા, શું બોલશો? દુઃખ મટાડ્યું નકર નહીં મટાડું પાછી.
ઘણા લાગે.
ઘણા
શું કર્યું ભુવાએ? શું કર્યું?
હોવાથી કોઈ આ વતાઈ ના વતાઈ.
હોય તો બતાવે પછી અમુક એન્ડમાં કે અમારે કોઈ નહીં પડે, એમ કે છૂટીએ પડ્યા.
ના ના, બતાવવાની વાત કરો, મેલવા કોણ આવ્યું? કોઈ વાલ્યું ખરી?
12 12 મહિના આખડીઓ આલીને છૂટી જાય.
ના, એ
2 મિનિટ બંધ થો, મને ખબર હોય એટલી કેનારી માતા શું કહું?
હા, માતા
હા, મેલી વાળી મેલવા આવ્યું કોઈ?
એક વખત વાલી. હા, એ તો
ભાઈ મારો ભગવાન હાજર હોય ને વાત ના મોડું તો મારું નામ માતા નહીં છે.
બાય બાય. આજે તમારે ભગવાન કર્યું હોય કહેજો પણ.
હા, હું તમારી માતા છું, ભગવાનમાં ધૂણનારી ઝોપડી છું.
બાય બાય.
સેવાજી, જગતમાં મને વાળીને મેલવા વાળા તો અવતાર લેતા હશે.
ખરું ભાઈ.
હા, હું કેન્સર પીનારી માતા છું.
ખરું ભાઈ.
જો મારું વેણ પડ્યું હોય, ભેટી જતી રહે ને ગોતી હાથમાં ના આવે.
ખરું ભાઈ.
એ તો ફેરે વાળા મીના વાળા કે 25,000 આલો કે પછી કેવું ના હાલવા
ના વાળે કજીયા માતા હતી છે એમ.
હાલો હતા પછી બીજા 50 હાલ્યા હોય તો મને શું ફરક પડે?
ગમે તો ના હાલવા જેવું, ના હાલવા જેવું.
માતાનું ખાજે આવ્યું હોય તો હાલવાના.
આ તો
હું તો કોનથી લાલ ગઉં બોલી કે ભુવા ઘરમાં જોવીન મોભલે બેહનારી માતા છું.
બાય.
એ ભુવા વેણું વાળીન ઘેર જોઈને પાછી ઘરમાં ભૂસકો ન મારું તો મારી ઝોપડીની ખબર ન પડે લ્યા.
Bye.
જીવન જગમાલ પૂછો કના હોંગલાથી એ જૈન તમને હું કહણું ગાઢી નો શું ભાઈ?
Bye bye.
એ મારું બલ્યું હોય ને મારી હોજ વેણનું બલ્યું હોય તો ડોહા હો વર્ષે મેલ ના કરું લ્યા.
ભાઈ ભાઈ હાસો મારે.
એ અમારા રોત હોય ને તમને સોના રાખું તો તો કોનથી ઝોપડી મટી જવું લ્યા.
ભાઈ.
એ અમારા ઘણા રોત હોય ને કોકન ના રોવરાવું તો બળ્યું મારી નાથાની માતાનું વેણ છે.
ભાઈ ભાઈ.
હાઉ!
એ જેટલા જેટલા વાતમાં ભેગા સી, જો વેણ વેણ વળી વળી ઘેર ના હું તો કોંતી મન માતા મત મોનજો ભાઈ. એ ખોટા માટે જંગ ખેલનારી છું, હાસા બલ્લે હાસી છું લ્યા. મારો મોણ 15-17 વરથી એના બાના રોવે છે, હું ઝોપડી આઈ લ્યા. એ 5 લાખે મેલ નહીં કરું, ગુજરાતના લાવજો, હું ઝોપડી બોલું છું.
કે છે.
જીવન ડોહા તમારું બલ્યું વન તમાર ઓતેડ કોંતી ના ઠારું તો હું ધોબળાની માતા મટી જઉં લ્યા.
હાસો માળી હાસો.
ઘણા ડુબળી વેળા હોય એટલે અહવા વાળા તો ઘણા મળી, મુ અહવા વાળા ન બંધ કરનારી માતા શું લ્યા.
હમ.
એ આ વાતમાં હું ખેલના મોડું તો બળ્યું મારી ઝોપડીનું વેણ છે.
હાસો હાસો માળી.
મારા માણસોને વતેડ બળતવાય અને હું હોય બેહું એવી નુગરી માતા નથી લ્યા. એ ઓમના વતેડ બળીન એ ભુવા ઘેર ઘેર હિસાબ ના લેવું તો હું ઝોપડી મટી જઉં લ્યા.
હાસો
મારો પાવર કેટલો છે? પંખો બંધ કર ભાઈ. એક જ ઘેર જશો ચાર ઘેર જોતોય મેલ ના કરું એવી માતા શું લ્યા.
ઈ તો માં મેલ ના કરે ને માતાને તો.
મને ગોતવા વાળા ડોહા મરી જા, હું ઝોપડી એકલી નથી લ્યા. મારા કાતેલા મોન મારામાં પગ ઘાલી જાય એનો હિસાબ લેનારી માતા શું.
ઓ ભાઈ માવો.
ભૂલ વગર તો તમારા ઘેર હું આઈ નથી ભાઈ.
ભૂલ હશે તાર જાય.
હા.
તમે વિચારતો હોય કે મેં ભૂલ નથી કરી તો મારે કોઈ જોતું નથી ભાઈ.
સાચી વાત છે માં. સાચી વાત.
તારા છોકરા તને વાલ છે તો મારા છોકરા દવાલ કરું લ્યા.
તને તારું ઘરવાલું છે તો ડોહા મન મારી હોજવેણ વાલી ન હોય.
બાય બાય.
મારા દીવા ભરી ભરીને મરી જા, હું ગોતી હાથમાં ના ઉગણા.
બાપો બાપો.
હાસુ ભાઈ.
હાસી વાત.
એ મઢનોનું છે પણ હું પાવર વાળી છું લ્યા.
હાસુ ભાઈ.
હાસી.
પાવર ના હોય તો આ વસ્તીના છોકરા ના લીકુ અને ગોડ હાજર ન કરી કુલ્યા.
હાસુ માં.
હાસી.
બોલો શું કરશો?
માતા કે આવા દંડ તૈયાર
હું તો બોલી કોનથી ભાઈ,
મારે
મારા આટલા વર્ષથી મારો મોણા રવડે છે, મારો હિસાબ કોણ આલશે?
બોલો બુવાજી, આટલા વાર તો મોડા રવડેનો હિસાબ કોણ આપશે?
એવું કીધું તું તે દાડે પેલા સાપરાઈ મેં એવું બોલ્યું હતું કે મારી ઝલખંબાની તાકાત હોય, મારો ન્યાય હાલવાની તાકાત હોય, ન્યાય ના હાલવો તો અને બૈરું લાવી આલો.
બોલો ભાઈ, કબૂલ છે?
આ જગ જાહેર બોલું છું, તમારે ન્યાય ના હાલવો તો અને બૈરું હાલવાળો અમારા રૂપિયા તમે દેરું વાળશે.
કબૂલ
મારે મારે
કોંતીભાઈ રાઈટ વાત છે?
મંજૂર બોલો, ન્યાય આવવાનું કબૂલ મંજૂર.
શું બોલું? તમે બૈરું લાવી આલો, તમે અમારા રૂપિયાથી માતા વાળી જઈએ સભા વાળું.
મારે
જો ના વાળો તો જગતમાં ગાદીએ ધૂણવું નકોમું છે.
ભાઈ ભાઈ.
હજુ તો ડોહા આવ આવ ભડચી ભડચી ઘણા મરી જાહે. કોંતી ભાઈ ગોતી હાથમાં નોંજી ભૈયા બાની નથી લ્યા, પણ ખોટા માટે ખોટી છું.
હાસુ માં.
એ તો આજે ડોહે દારૂ પીન મન ભોન ભૂલવી હતી, હવે બરોબર એ ઘણા તૈયાર થઈ ગઈ છું.
હાસુ હાસુ.
આજ તો હવાર ઓગળી કરન હોજે એના ઘર જઈને ડોહા ખાવાના બેહું તો
હાસુ માં. ભાઈ ભાઈ.
ચમકા ડોહા મારી હોજવેણ ઘેર જી નથી ખાતી, મારા જહુના દીવા ભર્યા છે લ્યા.
હાસુ માં. ખરું ભાઈ.
કાળમાં નહીં ધૂણતી, હું તો 8 વર્ષે ધૂણું છું.
ખરું માં.
એવું ના વિચારવાનું કે કાળમાં ધૂણું છું, કાળમાં ધૂણી ધૂણી ના પબ્લિક ભેગી ન કરી વત.
મારે કોણ મોણા લે કામ
પટેલ આય ઓમના હાથી કોક હતો
એ તો વર્ધી મૂકવા જાય.
પટેલ નું ફોન કરો.
ના આવ્યો દોડીઓ મૂકવા જાય ડોહા.
બોલો ડોહા, શું કરશો ને એનું બોલો.
બાય બાય. ભાઈ કે હવે તો
આ મારું વેણ થાય, કનાથી ઉપડી કેતી જઉં છું.
બાય. ખરું માં.
લા વેણ, જો આટલું કહેવા ઊભી રહી હોય તો
છે.
લાય બીજું વેણ. શું કરશો?
કરશી.
કલમ કપોણી મારી.
કપોણી કપોણી.
રેણ કપડે મારે
શું કરશો કાંતિભાઈ બોલો. ધણીયન કે બોલે જવાબ આલતી તું ને
કર.
પણ
કપળ જાતી રહેશે
હા, તમે.
માં તું કે અમે કીધું તો ખરા, માણસો તૈયાર છે.
ભાઈ.
બોલો ભાઈ બોલો.
હા
કીધું ને.
એ માતા કે વ્યવહાર આલવાનો છે.
હા, તારે
હા, પણ ક્યાં ના પાડી?
ઓય
માણસો અમે ત્યાંથી તૈયાર હતા ને કે માતા કે વ્યવહાર વાળો તૈયાર છે.
અને તમે બોલો. હા, વ્યવહાર હાલ. હા,
નકા પર લઈને ફરવા રહ્યા.
વાત હવે આવી છે ને.
લઈને ફરે તો મને કોઈ ફરક નહીં પડવાનો. હું તો મારી જે હેળ છે ને, મારા જે
હાચી વાત.
પણ ન બોલું તો બીજું શું કરા?
બોલતી છું એ ચાલુ જ રહેવાની છું. મને કોઈ ફરક પડવાનો નથી.
બાય બાય.
નથી નથી. હાચી વાત.
પણ ડોહા કોક અમારું બળ્યું છે તારી હું કોંતીભાઈ જોડે પહેરેલી છે.
હાથું
બાકી જેણી જેણી વાતમાં જોડે પહેરું જ મારી ગાદીનું પરમોણ ના રે. કોક મારું રોયું છે તારી તમને રોવરાવા આવી છું.
હાથું હાથું માં.
દેવાજી શું બોલું છું? કોક મારું રોયું છે તારે તમને રોવરાવા આવી છું. એમ એમ તો ગોડી નહીં કે હેડી આવું.
પટેલને ફોન કરો ને એટલે.
હા, ઓના રદા ના ઠેરી એટલે ગળા મઢમાં ના આવું લ્યા.
પૂછવું પડે. હાસુ માં.
અમના રોયેલા છે અને કોકના નખનું ખાવા દીધું તો મારી માતાનું વેણ છે લ્યા.
Bye bye.
બોલો ડોહા, ન્યાય આલી કે હું તો બોલી કા મારો 17 વર્ષથી મોણો રવડો કાં તો મને બાયરું લાઈ આલો, કાં તો પછી મારા રૂપિયા થઈ નોંજી માતા વાળવા તૈયાર છે.
Bye bye. કે હાલ છે એમ કે છે ને?
ખરું માં
તમારો રૂપિયો અમારે જોતો નથી.
નથી.
અને ભર્યા મેળે બોલવું છું, જેના જે વાતો કરવી કરો, મને કોઈ જીવન ડોહા ફરક પડ્યો નહીં, પડવાનો નહીં.
હાસુ હાસુ
5 લાખ જીવન ઉપાડવાનું કારણ છે સભાવાળો. હું નાથાની માતા છું, મારી સભાવાળો. બાકી રૂપિયા લીધા હોત તો 5 માળની બિલ્ડિંગ બની ગઈ હોત જીવન જગમાં.
હાસુ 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 ભાઈ.
પણ મારું વેણ બોલતી હોય તો રેવાજી નહીં છોડતી. મારો બાપ આવે તોય, મારી માં હોય કે મારી હોજવેણ હોય, છોડું જ મારી માતાનું વેણ છે લ્યા.
હાસુ માં હાસુ હાસુ
બોલો હવે.
માતા ગયા તું ઘણી અઘરી છે.
કે માં તું કે હવે.
છે મારો દોઢ તો બોલીશું, તમે કોઈ કરું હું તો માતા, હું તો બોલી કે મારો મોણર હોવે, મારા 5 લાખ નો બોલ કુણાલ છે.
એમાં
બાય બાય.
જલખમ્માની તાકાત હોય તો બોલો.
ના, એ તો તમે ન્યાય વાત કરજો. આપણે તો પછી તો માતા દાતા કરે, આજના તો થોડું તમને કીધું છે, પણ આપણે કબૂલ મંજૂર છે ન્યાય હાલવા માતાને.
તમે બોલશો તો હું બોલ્યું ના કર, હું રહેતું મિલ્યું ભાઈ.
હવે તમે બોલ્યા.
ના, ધણી કીધું માં અમે બેઠા બે જણા તૈયાર માં હાલવા તૈયાર છે ને.
એક દાડો સમાજ એક બાજુ જીવન ડોહાતી, એક બાજુ મારો ડોહો ગોડિયો અને એક બાજુ હું ઝોપડી હતી લ્યા.
Bye bye.
ન ઘેર આઈને ડોહા કોંતીલાલ ઓનક ઘર કરી કે મારું ખોટું થયું છે લ્યા.
હા શું માં.
અને પછી મને મઢમાં ડોહા રે રોણું ના એ મેજોડ પહેર્યો લ્યા.
હા શું ભાઈ.
આજી મરીને જતો રહ્યો, હું ઝોપડી હો વર્ષે મરવાની નથી.
હા શું ભાઈ.
બેડું તો ભરવું જ પડશે, રોમશીડા જોશે એમાં તો લેખમાં મેક નથી લ્યા.
એ કયો ના છે માં? દેવના કોમલ મારે મારે મેણું છે જ નહીં ને.
ડોહા વાતમાં જેને જેને ભાગ ભજવો યશ મન વળવા દેજો, અન બોલું એટલા ટાઈમ ના વળગું તો.
Bye bye.
માતાને જોવાનું.
ભાઈ અમારું ખોટું થયું છે ને તારે આટલા આટલા કાળ ઝાડમાં બોલી રહીશું.
ના ના, વાત સાચી છે
ભાઈ અમારા માણસો ખોટા છે, હું આ જગ જાહેર બોલું છું.
ખરું.
અમારા માણસો ખોટા છે આવું બોલું છું ભાઈ. પણ મારો બોલ એક જ કારણથી, હું માતા એક જ કારણથી ઉપડી. દુબળી દશામાં કોક ને કોક પાટું મારે એટલે મને સહન થાય ના.
ની
ઘણા બોલો શું ભોન વગર બેઠા છો? રાતનો ટંકરનો ઉજાગરો છે ભાઈ, તો આકલો આલો ને ભાઈ.
ના ના, માથું કેવું હતું ડુબળી વેળા તું બોલાવના નહીં મળતો.
બાય બાય.
માતાની વાત સાચી ખોટી નહીં.
કહેવત નથી કે શું કે છે ઘણા દુઃખો એમ.
અહવા વાળા તો ઘણા બેઠા છે, આજ વાતો ભળીન કાલ રોમશીડામાં કોંતી ભાઈ વાત મોડ્યા વગર રહી નહીં.
હા શું માં.
પણ મને ફરક પડતો નથી. કોક એવું વિચારતું હોય 5 લાખ રૂપિયા શના બોલી એ પૂછવું હોય તો આજ પૂછશો ગોદરે વાતો કરવાથી કોઈ મળવાનું નથી લ્યા.
ના, હાલવું છે ધણીયાને
ભાઈ.
મેઠાજી હું તો ભાવની માતા છું.
વાતો કરવાને તો હાલવો છે.
ખરું માં.
હાલવું છે અહીંયા કે વાતો કરવાની ચો આવતું?
હા, ધણીને આલવું છે, વાતો કરવાની છે.
વાતો કરશે એને કોઈ આપણે મૈયાના મોઢે ગાડું ચો બોલતા હતા?
હા.
હે? દુનિયા છે.
દુનિયા મારી ગમે વાત કરે, આપણે મારી તું કે એમ કરો.
હા માં.
દેવ કઈ આપણા
દુનિયા કેમ ગણા કરતી વખતો હતર વર્તી આર્ય પાસન આવી ભાઈ.
ખરું માં.
પાણી પાવલે કેટલું પણ.
હા, તે પગ ભાજી
હા.
કોઈ કામનો છે એ નહીં કોણ.
ઢોર જેટલો મરી ગયા. હા, ગાય કોઈ બોઘેડો પાડી મરી? હા, મરી કે ના મરી? મથુરા આવો ખેલ છે મારો. મરી કે ના પાડી? બોઘેડો પાડી ગાય મરી કોઈ? હા.
ભાઈ વિહોણી 8 4 દાડા છે ઘોડો પાડી મરી વાત હાચી, પણ સડોણી તરત મરી ગઈ.
આવી માતા સુલ્યા મારું વેણ બોલતું હોય, ઢાઢોળી ઢાઢોળી ભોણા ના લાવું તો મને માતા કોણ ઓળખે લે? તો આટલી મોટી ગાદીએ ધૂણવાનો મતલબ શું રે લે ભાઈ? હા, એ અનાર ભુવાના હોજવેણ રોતી બેન દુનિયાના સોના રાખવા તું તો બળ્યું મારું ધૂણવું નકો. હું શું કહું છું ભાઈ? હનુમાને ની માળા શું મારી ઝલખમવી પડે, મારા બોલ પકડવા પડી અને મારા વેણ ઓળખવા પડી લ્યા.
હા, શું ભાઈ?
સ્વભાવવાળો આજે હોંગલાના ગોદરે અમે પગ નથી મેલ્યો, હું ભવાની માતા છું. સ્વભાવવાળો અને જતો અમે પાણી ના પીવામાં મારા વેણ સી સ્વભાવવાળો.
બાય બાય.
ડોહા મેલવી હોય તો મેલી જોણજો લ્યા.
ખરું.
પીધું મારું ફોડું ના પાડું તો હું તમારી માતા.
Bye bye.
ડોહા અમને કે ગોદરેથી મારા ડોહાનો બોલ પડ્યો, બેટું તો મેલવું જ પડશે.
બાય.
એમાં તો કોઈ વાતનો મેલ નથી, વાગતા ઢોલે મેલવું પડશે લ્યા. દણિયાન કે ઢોલી ના આવી તો ઉશીના વગાડવા વાળા લાવજો, પણ લાવજો ખરી, નકર હું ઝોપે ઊભી રહી પાછી તમારી નહીં તું તમને વળગી પડ્યું પાછી.
ખરું.
એટલે મારી ઝલખમવાની તાકાત હોય તો બોલજો, નકર છોડી મેલો આ કેસ. આપણે રૂપિયા લેવા નહીં બેઠા, મારે તો પબ્લિકને રાજી રાખવાની છે.
હા, શું
સ્વભાવવાળો ડોહા ખરું છે ને?
ખરું માં.
હા, મારા ઘેર વખો ના આવે એટલે અમને ઊંઘમાંથી જાગતા કરું છું.
હા, શું
કે ઢોલી રીહણે હોય તો સો રીહણે બેઠા, એ મને કોઈ ફરક કોનથી પે પડવાનો નહીં, પણ ઉછીના લાઈન વગડાવવો પડશે આવું હું માતા કહું છું સ્વભાવવાળો.
ખરું ભાઈ.
હા, અને બે કોથળા મથુર તૈયાર થઈ જાઓ વડોદરાથી ફૂલ લાવવા. તૈયાર છો ને? તો એક દાડો એપ્શન મેલીને ગાડી ભરીને આવી જાજો ફૂલ લઈ, તો મારો રદો વળે, મને રૂપિયાની મોહમાયા નથી.
રાઈટ વાત છે મારે. હાચી વાત.
આટલા વર રબડે ભુવા જેટલા લાયા એવું પૂછો. હું બોલી ગાય મરી ગઈ એવું તો જેટલું નુકસાન આલ્યું.
આ ભાઈ પણ અમારા આરે પોસ ઓપરેશન કોઈ કોમનો જ નહીં રે માણસ.
હોવે. આ તો કોઈ કોમનો જ નથી અમારે. આ તો કોઈ કોમનો નહીં.
હા,
આ તો જુદો જ થયેલો બેઠો.
તમ કાકા કોસો મારું બળતું હોય ને અમને અમે તમને સુખનો રોટલો ખાવા દેતો સૂર્યા ઝોપડી ન કેવર.
એટલે તું એ ગભરાજે મત, તારે આવો ખેલ મોડ્યું તને કહું છું, સૂર્યાને કહું છું, બેઠી બેઠી વર્તા મત કરજે. ખેલ મોડ્યો તારી વાતમાં આલા ધીરજ રાખીને થોડી બીજું, બાકી કોઈના બાપથી નહીં બિયાતી, અરજી પડું કોઈના બાપની નથી. આ તો આ મેળો એમ કે ને કે મારું ખોટું થયું છે તો મેળાના વારમાં જવા વાળી માતા છું. રેવાજી, તમારું કોઈ ખોટું કરી જાય ના આવું તો મારી નોમ માતાની સભા. બોલો ભાઈ, હોવા બોલો. આ હું કોઈ વાત વર્તશો એક ગોદરે થી બેડું ભરીને મઢે મેલવું પડશે હવારમાં 9 વાગે.
કબૂલ વાત.
નોનજી ધૂંક ચઈ ગયા લઈને આયા, ચમ બોલતા નથી? ઊંઘ ચડી છે તમને? આ તમને તે દાડે એવું બોલી હતી કે તમે આ છેડો પૂરો ન પડે એટલી કડા ઘેર છૂટા નહીં થઈ કો. મારા બોલો લઈને તમે આયા છો, હું તમને ઓળખું છું, અમને કોઈને ઓળખતી નથી. તમારા કહેવાથી પાટ ઢાળ્યો ન આ વાતમાં કદી પાટ તમે ઢાળો નહીં. પણ શરમ મેં માતા એ તમારી રાશિ છે. કની રાશિ? આ ડોહાની શરમ રાશિ છે.
વાત સાચી છે પણ વાત રાઈટ.
બોલો ભાઈ, વાતચીત કે કે હા ના બળદ ના કહેજો.
વાહ વાહ વાહ.
ના, સાચી વાત છે.
હા.
ખરું.
ફોનવાળી છું પાછી.
કે મંજૂર છે માં.
ફોન તો રાખવી પડશે ને મારે.
માતા કઈ છે?
એ તો એવું બોલી કે મારા છોકરો હમું ભાલ તો મારે ઓને મારી નાખવાના, મારે ઓમને હમું નહીં ભાળવું પડે. હા, તમારા વાલા હોય તો મને મારે તો વાલા હોય ને સૂર્યા ના હોય, હું એમની માતા છું. હા, કોક અમારું ખોટું થયું તારે હું આયેલી છું, નકર આવું છે ભાવાળું ગોડી નથી લ્યા. હા, આજીનું ઘર ગોડું છે, હું માતા થોડી ગોડી છું લ્યા. હા, અને આજે કહું છું ભર્યા મેળે બોલું છું. હા,
ભાઈ
ફોનમાં ધૂણું છું અને ફોનમાં ધૂણી હું બોલી કાલ હવે વાત થવાની, મને કોઈ ફરક પડવાનો નથી. સાચી ડિટેલ ખબર હોય તારી.
ભાઈ ભાઈ
સાચી વાત હોય ખબર પડે તારે, ખબર પડે કે માતા સાચી જૂઠી.